જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશી ચણાના શાકની રેસીપી જોઈશું. તો બધાના ઘરમાં આ શાક બનતું જ હોય છે, પણ બધાના જે કિચનની ટિપ્સ હોય છે ને એ અલગ અલગ હોય છે. તો આજે અમારા ઘરમાં કઈ રીતના બને છે એની હું તમારા સાથે રેસીપી શેર કરવાની છું. તો મેં જે ચણા હોય દેશી ચણા, એને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા અને સવારમાં એને 5થી 7 સીટીઓ વગાડી દીધી છે અને સાથે જ મીડિયમ બટેકું પણ મેં એને બાફી લીધેલું છે. અને હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈને એને ગરમ કરવા મૂકીને એની અંદર આપણે તેલ ઉમેરી દીધું હતું 2 મોટી ચમચી જેટલું, અને અંદર આપણે રાઈના દાણા ઉમેરી દીધા છે અડધી ચમચી જેટલા, અને સાથે જ અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે. અને આ બંને સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે. ત્યારબાદ આની અંદર તમાલપત્ર અને સૂકા લાલ મરચાંને આ રીતના ઉમેરી દીધું છે અને સાથે જ મીઠા લીમડાના ફ્રેશ પાન ઉમેરી દીધા છે. અને ત્યારબાદ મેં આમાં આદુ, લસણ અને મરચાંને આ રીતના ખાંડીને લઈ લીધા છે. તમે મિક્સચરમાં ક્રશ કરીને એને પેસ્ટ બનાવીને પણ લઈ શકો છો. હવે આને આપણે તેલમાં સરસ રીતે આ રીતના મિક્સ કરી લઈશું એટલે એની ફ્લેવર આપણા તેલમાં બેસી જાય. અને હવે ત્યારબાદ આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરી દઈશું. જો તમારે આની પ્યોરી બનાવીને અંદર ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. એને મિક્સચરમાં ક્રશ કરી લેવાનું છે પાણી ઉમેર્યા વગર. અને હવે એને પણ આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. જો તમે ડુંગળી કે લસણ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આનો થોડોક કલર આપણે ટ્રાન્સપરન્ટ થવા દઈશું. એને આપણે હલકી ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું અને આપણું તેલ બાજુમાંથી છૂટું પડી જાય ત્યાં સુધી. હવે આપણે 1થી 2 મિનિટ પછી જોઈએ તો આપણી ડુંગળી સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે અને આજુબાજુથી તેલ પણ છૂટું પડી ગયું છે અને આ રીતના આપણા ડુંગળીનો થોડોક ટ્રાન્સપરન્ટ હલકો ગુલાબી કલર થઈ ગયો છે. હવે એમાં બાકીના મસાલા કરી લઈશું. તો એમાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે. તીખું તમે જેટલું ખાતા હોય એટલું તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને હવે સરસ રીતે મિક્સ કરીને એની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણી ગ્રેવી બળી ના જાય, આપણો મસાલો ના બળે એટલે. અને આ રીતના એને મિક્સ કરી લીધા પછી બધી વસ્તુને જો આ રીતના ઉપરથી નીચે પહેલાં બધું મિક્સ કરવું જરૂરી છે. અને આપણે આને 1 મિનિટ સુધી આ રીતના જ ઉકળવા દઈશું. અને આ રીતના સહેજ ગરમ થઈ જાય આપણી ગ્રેવી એટલે આની અંદર આપણે જે બાફેલા ચણા રાખ્યા છે એને આની અંદર ઉમેરી દઈશું. જો આજુબાજુથી ઉકળવા લાગ્યું છે પાણી, એટલે આ પછી જ આપણે એના ચણાને અંદર ઉમેરવાના છે, બાફેલા ચણાને.
અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આપણા આ જે ચણાના શાક છે એ રસાવાળું બનાવવાનું છે, પણ એનો જાડો રસો હોય ને એવું આપણે બનાવવાનું છે. એટલે આની અંદર આપણે બટેકું બાફેલું ઉમેર્યું છે અને એ બટેકાને હવે આપણે આ રીતના ભૂકો કરી દઈશું. જો આ રીતના ચમચાના મદદથી એને દબાવશો એટલે સરસ રીતે મેશ થઈ જશે. અને આ રીતના એને ઉમેરી દીધા પછી આપણે આની અંદર એક ગ્લાસ ભરીને પાણી ઉમેર્યું છે. તમારે જો વધારે ગ્રેવી જોતી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો, પણ અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. આપણે બાફતી વખતે પણ ઉમેર્યું હતું એટલે ધ્યાનથી ઉમેરવું. હવે આની અંદર આને ટેસ્ટને 2 ગણો વધારવા માટે એક મોટી ચમચી જેટલો આપણે જે છોલેનો મસાલો આવે છે કોઈ બી કંપનીનો, એ આની અંદર ઉમેરી શકો છો, જે તમને ફાવતો હોય તે. પણ મારી પાસે અત્યારે અવેલેબલ નહોતો એટલે મેં આની અંદર એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેર્યો છે, તે પણ તમે ઉમેરશો તો પણ ચાલશે. અને હવે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતના એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. હવે આપણા બધા જ મસાલા થઈ ગયા છે એટલે આને હવે આપણે 2થી 3 મિનિટ સુધી સરસ મજાનું મીડિયમ ગેસ ઉપર થવા દઈશું, એટલે બધા જ મસાલા એક સરસ મિક્સ થઈ જાય. તો આપણે આને ચડવા દેવાનું છે 2થી 3 મિનિટ પછી. જો 2થી 3 મિનિટ પછી એનો કલર કેટલો સરસ મજાનો આવ્યો છે અને એકદમ સરસ મજાનું ઉકળવા લાગ્યું છે. હવે આ રીતના શાક આપણું તૈયાર થઈ જાય એટલે આપણા શાકને હજી વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક મસ્ત મજાની સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, જે છે આપણી કસૂરી મેથી. જો તમારા પાસે અવેલેબલ હોય તો તમારે ઉમેરવાની છે, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. આનો ટેસ્ટ આપણા શાકમાં બહુ જ સરસ આવે છે. તો જો એને ઉમેરી દીધા પછી આપણું શાક કેટલું સરસ મજાનું ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ રસાવાળું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. હવે આને ગેસની ફ્લેમને બંધ કરીને આપણે આની અંદર કોથમીરના પાન ઉમેરી દઈશું અને આને સરસ મજાનું આપણે ગરમા ગરમ સર્વ કરીશું. અને તમે પૂરી, રોટલી કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. અને તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ અવનવા રેસીપી વિડીયો જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.